ડોહા ચો નાઈ જવા. હે ભગવાન, આ ડોહાને શું કરું મારા હવે? આ ઉઠે ને એવા નાહી જ્યા હ. ના ના, ઉઠે ને એવા નાહી જાય કે ડોશી મને બોલે હ. કોઈ કોમ ધંધો જ નહીં, હમણાં મગજ નહીં હમણાં લગી રહી. કરું ડોહાન તો મારા આ ઉઠે ને એવા પીવા નાહી જાય, હમણાં ખબર ના પડે કોઈ. આ ચાય પીવા નહીં રહ્યા પછી કે ડોશી મને બોલો, ડોશી મને બોલો. શું કરવાનું ડોહાન તો? આ આજુ ચાર લેવા જવાની હ, પૂરાઈ નાખવાના હ, કશું નહીં મગજમાં કશું લેતા નહીં. ઉઠે ને એવા જતા રહે હ.
એ કુકડા ઉપર, એ કુકડા ઉપર કલગી મારો કુકડો બોલે કોકો કોકો.
આઈ ગયા? ઉઠે એવા ના તો ખબર પડે કે નહીં પડતી?
ઓ પણ
હું પણ તે
શું છે
ચોકન તમે જતા?
એ પેલો નહીં, આ અનારિયો,
ખબર છે મને, ખબર છે, બધી ખબર છે.
એ અનારિયો નહીં, અનારિયો
હું તે અનાર્યું તે
લે અનારિયો ભાઈ
આ મગજ જેવું શક નહીં, મગજ જેવું શક નહીં કોઈ. પેલો ચા બનાવેલો પડ્યો, ખબર નહીં પડતી પીવાની.
એ
ઉઠે એવા ના દાતરે નહીં કરી પીવા માટે. અને પછી કે બોલે એટલે બોલે છે. ઓ મગજ છે કે માલ પુઓ છે? ના ના,
શા પીધો હડુસી? શા પીવું હું?
બોલતા જ ના, પીધું નહીં એવું તો બોલતા જ ના દેખાઈ આવે બધું એ ચોખ્ખું એ.
હું શો આ શોખ હોજે સોટો સા પીવું.
આ પેલા બેસન ચાલ લેવા જવાનું હોય, પેલા પૂરા નાખવાના હ.
લે આ કોક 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 હો સાલે
આ તમારા વાદે બેહરો ને તો હું ભૂખે મારું, તમારા વાદે બેહરો તો હું ભૂખી મારું. બધું કરાય એકલો, મારા માટે બધું કરવાનું છે કે મારે ખાવાનું છે કે એકલીને?
હું નહીં કરાવતો. ના ના, આજ સુધી મેં કર્યું તમારે તો દેખાતું જ નહીં.
તમે શું કર્યું? તમે શું કર્યું? શું કર્યું તમે તાવદી? ઉઠે એવા નહીં જવાનું, બે પોટલી પીને હેડી આવવાનું.
પેલો રૂપશોભા આવશે
બધી ખબર છે બધાને, બધી ખબર છે તમારી તો. બધાને ખબર છે કે કંટાળેલી હું તમારી તો બરાબરની કંટાળી છું. કોઈ મગજ જેવું શક નહીં, મગજ જેવું શક નહીં. ના ના,
ગોધા ના મેલે છે મારી હારીમાં.
આ પાણી મૂકી દેજો, હું ચાલ લેવા જાઉં બરાબર. તમારા વાતે બેરે ને પેલી ભેંસો મારે તો ભૂખી મળશે. ના ના, ભેંસો ભૂખી મળશે મારે તો. આ તે છે કે ચો મૂકી દીધો મેં.
હું કહું એક વીસ રૂપિયા આલજી.
વીસ રૂપિયા કરે ને મને બોસી કાપી નાખે. આ તમારું મગજ છે કે હું હ?
લે તું એ બોડામ શોકો મેલ છે. ના ના, દોડા ના જડતા હોય તો કોઈ નહીં.
વીસ રૂપિયા લેવો તો એક પોટલી હજી ઓછી પડે છે. મારી મારી ગોદડામાં શકતો હંતાડ્યા ગયો નહીં.
છોકરા પછી ઓર હેડારો કે પછી
હા બાપા, આ મેં કેટલા જો તાન કમ્પ્યુટર ભાગીએ છીએ પીલા તાન.
તમને વિવાહ કર્યા તે પછી કેટલો ખર્ચો થયો છે મારું મન જોને છે.
એ બાપા ખર્ચો થાય તે લગ્ન કરો તો ના થાય તાન.
નવ નવ વાગે ઉઠવાનું ને પછી દસ વાગે હેતરમાં આવવાનું, હું પછી કોમ ધંધો થાય.
એ બાપા બાપા તો મોવું થાય મોવું થાય
સગદવા બાજરીના રોટલા બે જોવું છે.
તાન. તે બાપા કોમ
થોડી આ તમાકુ હરખી પાકે તો ભાઈ હું પલાભાઈ અહીંથી પચાસ હજાર લાવ્યો છું તે મારે પૂરા થઈ જાય. તો એ ધોખના રાખીને બાયરી બે મજૂરી કરો થોડું.
તે બાપા આ કોમ બોમ ન કરે કે બે ના આવ્યો હતા મંગાત.
મારા પછી મારા પછી બેહવાનું હોય, મારા તો છોકરા પણ ના એટલે શું ખાવ, હું શું ખાવ, ઉપરથી દુઃખ આવ્યું છે મારે તો.
પણ હા તો બાબા
એ રમણભાઈ ને સંધુભાઈ બધા સેવા લીલા લહેરથી જીવન જીવ્યું છે અને આ મારા લાકડોમ જવાનો તૈયાર થયો તો આ પીલા ભાગવાના
તારે બાપા તો બાબા ભાઈ પીલા તાન વાય છે તે તમાકુ
ભાગવા પછી તે મારા ખાલી ટેલિફોન બિરિયાની આશા હોય એમાં તો મારા જેટલું કામ કરવું પડે છે.
એ વાત કરવું પડે તાન એ તો લઈને બે બે
ભાઈ આ મનામાં બધી આમાં વીતેલી છે એટલે આમાં તમને શું કહીએ. અરે હોરે અડાડો તમે.
આ આ હે બાપા.
હા ના ના કાલથી વહેલા ઉઠવા નાખો.
હા બાબા કાલ વહેલું છી.
કોઈ દૂધ બૂધ ભરાવા કોઈ ડેડિયા માર ના જવાનું હોય, વહેલા પાંચ વાગે ઉઠી જવાનું હોય ફટાક લઈ. આ પલભાઈ છોકરાને છે બાઈક લઈને ફર લઈને દૂધ આલી આવ્યું છે ડેરી.
હા તો પણ લાવો કાઢે બાઈક લાવો તાન બાઈક તાન લાવો તાન બાઈક લેવો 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 બાઈક આ
તમારે આઠ વાગે ઉજી પડી રહેવું છે મોસામાં. હા અલ્યા મજૂરી કર્યા વગર હું બાઈક લાવે
તાન બાઈક લાવતો નહીં હું લેવું લેવું.
એ તો પછી દોડીઓ લાવવો હોય તો પછી એ તો મજૂરી કરવી પડે.
પસાબા
હા
તખા બા તો નહીં,
હવે શું કરો છો?
હા હા બોલો કઈમાં મજામાં?
આ ચાલ લેવા જવું. પીલા ભાગો,
હા મારે આ છોકરો ને બધો ઊભા કરે એ તો સમાચાર પૂછે છે મારા.
વાહ હા હા
ઓરે લ્યો વાત કર.
મને તો પાછો ભાવ એવું લાગ્યું તું તે તઈ તો
એ ગરીબા ફટાફટ
આ મારે કો આ થોડા પીલા ભગવાન બાકી રહ્યો કે આ ચાર પાડ્યો
વહુને તને લાયા.
હા તો આ ચાર દાડા થયા મેલી ગયા તા એને બાપુ
હા, વહુ મજામાં બેટા? ઓવા મજામાં છો કે?
મેલી ગયા તા. હું કે મારા ભાઈ રપત પર છે કોમની થોડી, એટલે કહું મેલી જો ને મારે હું વાયતર વધારશે કે છોકરાને દેવું ભરાઈ જાય એટલે મારે શાંતિ.
હા હા,
ચોકાને ઉપર્યા છો તે તમે?
આ ચાલ લેવા જવું હું તો.
હા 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 ના ના ભાઈ આપણે તમે ઢોરો ઢોખરનું કરવું પડે કે.
તાણ તાણ શું કરું કે મારે તો બધું એકલું જ કરવાનું હોય કે.
હા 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 શું કરજો કરવું ભાઈ ને?
હા, એ જોવાનું શું કેવું મારતો તકાબા, કશું કોમ ધંધો કરતા નહીં, આખો દાડો પી પી બસ ઊંઘી જ રહેવાનું.
હા
સવારે ચાની જગ્યાએ દારૂ પીવે, બોલો શું કરવાનું?
એ એ તમે લઈ જાઓ ઘાસ કોમ કરો.
પીવાનું ચાલુ કર્યું છે પાહુ.
તાના ચાની જગ્યાએ દારૂ પીવા બોલો ઉઠી ઉઠીને.
પણ તમે કોક કયો કે ઠપકો આલો કે.
હું તો કઈ કઈ થાકી, મારે તો મગજ ગહાઈ ગયું બોલો. શું કરું?
હમ હમ હમ
આ લગી રે બુદ્ધિ જ નહીં એમના, લગી છે કે મગજ જ નહીં. શું કરવાનું મારે એમના? હું તો કંટાળી હો.
મારું કીધું તો ના હોભર્યું પાહે ના હોભર્યું કે.
ડોક્ટર સારો હોય તો કે ના મગજ બદલાવે એવો
અમે ના માટે તો શું દવા કરીએ?
મગજનો ડોક્ટર હોય તો કેમ તો બદલાઈ દેવું મગજ મારતો બાપા. હું તો એવી કંટાળી, શું કહું તખા ભાગ્યો.
હોભરો તાન, હું એક ઠેકોનું બતાવું, તમે એકન લઈ જાઓ કરવા ભાઈને તો કમ્પ્લીટ ઠેકોનું પડી જાય તમારું.
હા, કમ્પ્લીટ થઈ જશે ખરી ને?
કમ્પ્લીટ કમ્પ્લીટ અમારે વેભાઈના હારો હતા ને એના છોકરાને ફરી ગયું તું મગજ, એ પૈસા ભાઈ પાસે લાવે તો કમ્પ્લીટ કરી દીધું લ્યો તાન.
હા, એવું હતું.
એટલે તમે પૈસા ભાઈ પાસે લઈ જાઓ કરવા ભાઈને તે કમ્પ્લીટ કરી નાખશે.
હા,
એ કુદરતી યોન પાસે બક્ષીસ છે યોન પાસે, એટલે તે પૈસા ભાઈ પાસે લઈ જાઓ અને ઠેકોના કરી નાખશે.
હું તો તખા ભાઈ એટલી કંટાળી, હું કરું કયો તાણ.
સટક્યું હોય કોઈ આઘું પાછું હોય ગમે જેવું હોય તો એના કમ્પ્લીટ કરી દે.
કે બાજુ આવી ગઈ
પૈસા ભાઈને આપણે જજો સાપર.
સાપડ ચોકણ આપણે?
ઓહો પૈસા ભાઈ ની લઈ જાઓ કરવા ભાઈ.
હા, તો મને લઈને જવું નતા. આ તો લઈ જ જવા મારે, જઈને તરત લઈને જવું પેલા તો મારે.
હો ના ના એ ખરી વાત છે.
હું તો એવી કંટાળી, શું કહું પૈસા ભાગ્યો, કશું કામ ધંધો કરતા નહીં, આખો દાડો ઊંઘી જ રહેવાનું બસ. સવાર પીને આવી જવાનું, સુઈ જવાનું, કોઈ કામ ધંધો કરવાનું નહીં, મગજ કામ કરતું નહીં, શું કરવાનું એમનું?
હા હા ઓ ના ના એ પૈસા ભાઈ પાસે લઈ જાઓ તો ઠેકો ના થઈ જાય મગજ.
તાણ
હો
હેડો, હું હું ચાલ લઈને તરત જવું ને લઈને જ.
હા હા હો એ આવજો તાન.
હો હા હા, આવજો.
હો હમ હા જોવો કેટલું દુઃખ, કેટલું દુઃખ કરવા ભાઈ ને કેટલું દુઃખ ડોશીને.
હા
અને તમારે તો આ હું મજૂરી કરું એવો છું તો તમને આમાં જોર આવે છે, જોર આવે. અલ્યા પેલા પારિયામાં આ પારિયામાં હું લેવા આવ્યો, પેલા પારિયા ભાગતું પેલા
એ બાપુ બાપા હતા એ હું જોતો જોતો બાકી નહીં ભગવાન એટલે
જોયામાં ન જોયામાં તો વર જતો રહ્યો. લ્યા વર જતો રહ્યો, મુઢામાં મારામાં ચાર દોત વધ્યા છે ગયો.
ના બધા બે
કા ભલા આદમી લોહી પીવો છો અમારા બાયરી હોભરન, મારા તને કોક કેવું છે પર એ શું લાગે લ્યા?
હા બાપા બંધ તમે વટાલે વેળા ખાઈ કરો દાવ બગાડો છો મારો.
મને તમે વધારે બોલાવો છો ને એટલે મને કંટાળો આવે છે, કંટાળો આવે છે.
તે પણ હું કોઈ કે મેં હું કામ પર કરી ગયો એમને મોબાઈલ કોલ આખો દાવ.
આજ તો વાયરો એટલો બધો હો કે આ તકાબાનું સારું થજો તો એમને કીધું તે વળી. મારે તો આ ડોહાઈ કંટાળી, શું કરું તાને? આ એમને થોડું થઈ જાય ને સારું તો મારે તો બધું સારું હ. એક કોમ કરું, પેલા પસાભાને ઘેર જઈ આવું, નજીક હતી. અમે ઘરે મારે તો કેટલા ડખલા હજુ તો હ, હજુ ભેંસોને ચાર નાખવાની હ ને ખાવાય બનાવવાનું હ ને, અને ચાર લેતા લેતા જ મારે તો હોજ પડી જશે. એક કામ કરું, પેલા તો જઈ આવું અને પછી આવી અને ચાર લઉં ને પછી ઘેર જઉં. હાય, બીજું કામ તો પહે થાય. મારા ડોહાને સારું થઈ જશે ને તો બધું સારું.
હાય, શાક ચડી ગયું.
હવે રોટલા બનાવી દો બે ત્રણ, એટલે ડોહો ખાઈ લે.
ઓમ શાંતિ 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 શાંતિ.
લે ડોહા,
ના બસ પાણી નહીં પીવું ડોશી. હું બનાવ્યું શાક?
નહીં પીવું? આ ડુંગળી બનાવી કહું.
ડુંગળી બનાવી?
હા, અને રોટલા બનાવી દો બે ત્રણ.
હા, મેં બાજરીના રોટલા બનાવી દે. આ વહેલા વહેલા ડોશી ભગવાનનું નામ લઈએ ને એટલે મગજ આખો દાડો એટલું સારું રહે ને, કોઈ ખરાબ વિચાર ના આવો, બસ કોમ સિવાય કોઈ વિચાર જ ના આવે.
ડોહા, પણ હું એમ કહેતી હતી ને, તમને ભગવાને તો બક્ષીસ આલી, એ શક્તિ આલી તમને લોકોના મગજમાં પેલા શબ્દો બોલવાની, તે તમે પૈસા લેતા હોય તો સારું ને, આપણે ઘરમાં પૈસો ના આવે એટલો.
હા ડોશી, આપણે આટલું બધું સ હોય બરોબર, ભગવાનને બધું જ આલ્યું છે, આપણે શું દુઃખ શક્યો?
શું હોય?
કદી આપણા ઘરમાં છેલ્લા પાંચ વર્ષથી આપણા ઘરમાં કદી દવાખાનું આવી?
ના ના,
કદી તું મોદી પડી કે કદી હું મોદો પડ્યો? તો પછી એ પૈસા જ શું?
એવું નહીં ડોહા, પણ પૈસા ઘરમાં સારું નહીં.
પણ પૈસા શું કરવા શું તારે એમ કે ભગવાનને મને આટલી શક્તિ આલી છે નાનપણથી, જન્મ્યો ત્યારથી, તો હું બધાના મગજ હોશ કરું છું અને હું બે શબ્દો યુવાના કોનમાં કહું એટલે યુવાનો મગજ હોશે થઈ જાય છું, તો પછી મારા પૈસા શું કરવા કે?
જાઓ ને,
આપણે આપણે બીમાર રહેતા હોય, આપણા ઘરમાં કોઈ તકલીફ પડતી હોય, પૈસો નહીં, ખાવા પીવા નહીં, તો બે નંબરની વાત છે. બધું જ છે આપણા માટે, હું નહીં કે?
એ તો બધું હદ ને.
તો પછી પૈસા લઈને કરવાનું હું? જિંદગીમાં ડોશી જો હો રાખવાની, જિંદગીમાં પૈસા મહત્વ નહીં હોતા. જો સારો સંબંધ રાખશો ચોક તો કોક બોલાવશે આપણને, બાકી કોઈ બોલાવશે નહીં આ જમાનામાં.
પસાબા આવો
હા, મજામાં
આવો આવો
કડવાભા.
ભાભી.
હા હા,
આવો, બે પોણી બોણી પા ડોશી, અને
લો, આ પાટલી પર બેહો.
ના ના બસ નહીં પી પાણી.
એક બે રકાબી ચા મેકી દે.
ચા તો હું નહીં પીતી.
નહીં પીતો ચા?
ના, ચા નહીં પીતી હું.
બરાબર.
હા
હા, મારે શાક વંગાર્યું તું કે એ મુકરું
હા
હું મય મૂકી.
રોટલા કરી અને ખાઈ લઈએ શાંતિથી.
હા હા, આ થોડી તકલીફ હતી એટલે આવી હતી વળી.
બોલો, ચમ તમને કોઈ તકલીફ?
મને તો કોઈ તકલીફ નહીં પસાબા, પણ આમાં ડોહા ને સવારે ઉઠો ને એવા ચાની જગ્યાએ દારૂ પીવા જતા રહે.
હા, શું તકલીફ? હા, બરાબર
કશું કોમ આખો દા કરવાનું નહીં, દારૂ પીને આવવાનું, સૂઈ જવાનું, ખાવાનું, સૂઈ જવાનું, પીવાનું, બીજું કશું કોમ ધંધો કરતા નહીં.
બરાબર બરાબર બરાબર.
મગજ જ કોમ નહીં કરતું. એમનું કહેવાનું કે
મગજ
એટલો બધો દારૂ પીવા?
તા ના ખાસ કરી હવે ચાની જગ્યાએ દારૂ પીવા, મગજ હમું કોમ કરતું નહીં.
એટલે મગજ કોમ કરતું નહીં, બરાબર. તે લાવો માર પહાડ,
લાવવા પડશે એમને.
લાવવા તો પડશે જ કે.
હા, અમારા ડોહા જોડે તો ને અમારા ડોહા બે શબ્દ કહે છે ને એટલે એમનું મગજ હરખું થઈ જશે.
હા એવું,
હા
તમે લાવો માર જોડે, હું જોઉં યુવાનું મગજ છે રીતનું છે હું નહીં એ હું ચેક કરું.
હા હા, આ તો મને તખાભાઈ કીધું ને એટલે મને ખબર પડે, મને તો નહોતી ખબર.
એવું હતું?
તાન
ના ના, એ તો વાત સાચી છે. મારા પણ હમણાં બે ત્રણ માણસ આવીને ગયા એવા કે જે મગજ ફરી ગયું, કોઈનું મગજ કોમ ના હાલે, એવા ચાર પાંચ માણસ આવીને હોય કણ ગયા.
એવું, હા એવું, મારા ડોહાન કશું એટલે કશું પસાબા ઉકલતું નહીં એમને, કશું જ નહીં.
ઓહો, બધાને હોચે થઈ જાય, બધાને હોચે થઈ જાય.
આખો દા ખાઈને ઊંઘી રહેવાનું શાંતિથી. ગમે એટલું કહીએ ને કોમ કરવાનું, કઈ હું કઈ જેમ કરી નાખજો ડોહા, આવું તને તો ઊંઘી જ રહ્યા હોય.
હા વાત સાચી, બધાને હોચે થઈ જાય પણ કમ્પ્લીટ.
તાણ થઈ જાય ને કમ્પ્લીટ થઈ જાય ને મારે બસ.
હા તમે ત્યાં લેતા આવો.
મારે તો ડોહા સારું થઈ જાય ને એટલે બધું એમનું મગજ સારું થઈ જાય ને એટલે બધું સારું. હું તો કંટાળી શું કરું પાછા ભાગ્યો, એકલે એકલે કેટલું કરવાનું મારે?
ના ના વાત સાચી છે.
આ ખેતરમાં કરવાનું એકલું, ચાર એકલી લાવવાની, ભેંસોનું એકલું કરવાનું, ઘરનું કામ એકલું કરવાનું, એવું થતું નહીં ને કે આટલું કરાવડાવે, મગજ જ કશું કામ નહીં કરતું.
ના ના કશું વાંધો નહીં, તમે ત્યાં લેતા આવો. બે મિનિટમાં હોશ ના થાય તો કહેજો.
હું લેતા હોય ને હું ઘેર જઈને લઈને આવું તો હું.
હા હો લેતા આવો તમે ત્યાં.
હો
હા હા લેતા આવો હો. અને હોભળો, અત્યારે ખવરાતા ના યો હો, ભૂસ્યા પેટે લાવજો, તમે ના ખાતો હો.
હા, ખવડાવું ના. હા હા.
જો
રોટલા બનાવી દો ડોહા તમે.
હા બાજરીના રોટલા બનાવડું છે, હું વાળામાં જતા આવું.
ડોહા, આ ડોહા લો બધા હેડો, ઊભા થો, હવે જવાનું હેડો.
હા શું કરું સકા?
આઈએ આપણે હેડો, કોમ મારે તમારે. મેં ચાર વાઢી ને તમારે ઉપર વાવવાનું હેડો,
હા મારે માને છે લોહી પી ગયો, લોહી પી.
ઉપર આવનારું કોઈ નહીં. લડો ફટાફટ.
માર જોડા પહેરાવજે.
કોમ ધંધો કરો, મોજા મોજા પહેરીને ફરે પાહા.
હા તો તારો પેલા છોકરા આલે તે લઈ કે લ્યો.
હાય પહેરાતા નહીં.
હવે તો લુગરો ને નેનો થઈ ગયો ને મોજા ને નેના થઈ ગયા. પેલા તો ઢેસણો સુધી છે મોજા આવતા હતા.
લેડો લેડો કા ખાવા બનાવવાનું આવીને મોડું થાય.
હા
હેડો બધો ઓમ ઓમ
ચોકર લઈ જોઈ સીલી મને
આ ઈમ ચો એ ઓમ હેડો ઓમ.
તે હાથે નહીં ઉપાડી આપતી પોટલી.
મારા વાલા વેપારી રે, એ તમે સતનો વેપાર કરજો. મારા વાલા વેપારી રે, હે ડોશી તમે
હા પણ
શાંતિ રાખો કે
સતનો
હું
પણ બે મિનિટ
વેપાર
હું પૈસા ઘેર હું લેવા લઈને આવી મને
બે કા
કરજો.
તાણ.
બે
આવો કડવાભાઈ, આવો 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 આવો
આવો કડવાભા,
હો ભાભી મજામાં?
આવો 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 આવો, બેહો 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 બેહો.
હા અરે બરોબર
આ બાજુ બેહો
હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
ભાઈ. હા હા મોસાની ઓદોને થોડી ટાઈટ કર કે મારે ભાઈ ખોયલા જેવું કઈ આવ્યું છે ને મોસો એ.
મોચો એ તો મારે એકલા માટે જ છે ભાઈ.
હા ધીમે. હવ
નૈના કોઠ પીવો, નૈના કોઠ પીવો
હા આપણા ભાઈ જુઓ ખબર છે ને.
ભાઈ, સારું નહીં પણ આ બધું. હું તો કહું હજી
લે જડોજી
બેહો બેહો,
ઘેર
બે હો કે ડોહા બે હો.
મારી વાત સાંભળો, બેહો બેહો શાંતિ.
બેહો બેહો.
એક કામ કરો, બૂટ કાઢો,
અમારા અવાજ કે બૂટ ને બૂટ કાઢ્યા.
સુઈ જાઓ.
અલ્યા હોશિયાર સુધી ઊંઘશો ડોશી એક તો જોર જોરે તે લઈને ના પાડજો કે લે રવા જલ્દી હું કહવા દેતી નહીં.
આમ સીધા ત્યાં ડોહા.
અલ્યા નહીં મારે કોઈ પેસોટી બેસોટી ખાઈ જઈ યાર. હા ડોશી અમારે તો નરકા કરા
મગજમાં બહુ લોડ છે હો, ભારે ભારે મગજ રહે છે, બહુ તકલીફ વાળું મગજ છે,
હમ પણ હાનો લોડ એમને કશું કોમ કરવાનું કહેતી જ નહીં ના.
એટલે બહુ તકલીફ વાળું મગજ છે.
પછી ભાઈ એવું મગજ કરી નાખો ને એમનું. હું તો કહું તમારે જેવું જ કરી નાખો મગજ, તમારે જેવું જ કરી નાખો મગજ,
મારા જેવું મગજ કરવું હો? કશો વાંધો નહીં, તે મારા જેવું મગજ કરી દે, કશો વાંધો નહીં.
તમારે જેવું કરી નાખો. કંટાળી હું તો, કંટાળી બાપા.
ઓ ઊભો થઈને પગ ખંચેરો.
હું ખંચેરું?
ઓ તમારા પગ ખંચેરો.
માટી વળગી છે.
હાય
બેઠા તો
હા
બેઠા તો
હે પછી ભાઈ, હા
આ બાજુ જોવો, પેલી બાજુ જોવો, ઉપર જોવો, પાછળ જોવો.
અલ્યા પછા ભાઈ,
આવો, ઓકે.
અલ્યા તમે અને આડો છે કહું છું આપણે.
હાડો. હા, આ તો મહેમાન ગતિ કરવા આવ્યા હતા.
ના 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 પછા ભાઈ તો ઘેર. આ હા હા ના ના બરોબર છે બરોબર છે. તે હેડો ઘેર આપણા ઘેર ચા પાણી.
ના બસ ચા પાણી નહીં કરવા, કાલ બાલ આવીએ ઓટો મારું.
ના ના બરોબર. અને પછી ભાઈ હું કહું છું,
હા
આ પેલા તખાના બાજુ નહીં રહેતો પેલો રૂપશો,
ઓવા,
એનો છોકરો આખો દાડો દારૂ પી પી કરે, દારૂ પી પીને હું કોઈ મજા આવે છે ને
દારૂ તો પીવાય જ નહીં, દારૂથી તો મને ચોખ્ખી એલર્જી.
દારૂ પીવાય? આ એ આખો દાડો દારૂ પી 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 કરે.
કડવીમાં
હા લેવડો તને હું થોડોક જઈએ, મહેમાન ગતિ ઘણી થઈ જઈ અને ઘેર જઈને અમુક ખાવાનું
હા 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 કશો વાંધો નહીં.
હા
કરીએ કે
હા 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 ખાવાનું પેલા,
લેડા
તને
ખાવાનું પેલા.
આવજો હો.
એ હા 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 લેણો તમે કે રોટલો ખાવો?
ઘેર જઈને ખાવું કરે. અરે બાપા લાય મને બુટ પહેરવા દે.
કહું આપણે કોઈ લેવાનું મેલવાનું
હા
ના કોઈ
ના કોઈ વસ્તુ જ નહીં.
સારું કરજો. મારું તો બધું શાંતિ કરી નાખ્યું તમે તો, તમારું સારું થજો.
ના ના ચિંતા નહીં હો, કમ્પ્લીટ થઈ જા તમે તાર.
હા હા લેડો
હે ડોશી મને ભૂખ લાગી છે, હેડજે હેડજે.
હા જો પેલા ખવડાવજો હો.
જઈએ હો. હા આવજો, ચા પાણી કરવા આવજો ઘેર હો.
હા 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 કશું નહીં,
આવજો ભાભી.
આવજા કડવીમાં.
હા હા
ખવડાવજો પેલા હો. હા આવજો. હા લ્યો ડોશી, કેટલા રોટલા બનાયા?
હા ત્રણ
ત્રણ સમ
કેટલા બનાવતા ડોહા?
તેર કીધા હતા તને, ત્રણ રોટલા કીધા હતા.
બીજા બનાવી દો તમે બે હો.
હા બીજા બીજા બનાવી દે દસ, અને પછી મને ઉઠાડ જમવા માટે.
હાય ડોશી, એ ડોશી, અરે બાપા, હા હાય, હું કહું છું દબાઈને ભૂખ લાગી, ફટાફટ બને હો.
હા, આ છોકરો તો સારું કરજો બાપા. હા, હું બનાવી દઉં ફટાફટ ડો ખાવાનું. હા, હું બનાવું કયો?
તું જે આલી તું ખાલી બનાવી ને, તું તાર બાજરીના મકાઈના મઠોના જે હોય તું ખાલી મને ખાલી, ઓહો હો, તો તો મજા આવી જાય.
ઘઉંના બનાવ, બાજરીના બનાવ કયો? શીરો બનાવ, બનાવી દો હડો, બધું પડ્યું.
પણ પહેલાં મને ફટાફટ હાલ ખાલી.
હા, ફટાફટ બનાવી હડો,
હા, આમ વાર ના કરે, કોઈક ના હોય તો લાવજે, કાસો લોટ લાવીને ફાંકી દઉં. પેલા ભૂખ સહન થતી નહીં. અરે હાય, કેટલી વાર? કાસું પાકું કોઈ પડ્યું તોય લાય ને, ચાલશે.
ખાલી પાંચ જ મિનિટ. હા, મેલ દીધું.
અને હા,
હવે આમાં પછી બાયરિંગ કયો તે પછી બાજરીનો રોટલો ના કરી બરી બનાવતી.
હા
હું હા મારી મજૂરી કાઢી કાઢીને તમે હા કાઢી નાખો છો.
તે પણ બાબા કોમ તો કરવું પડે, તમને ના કરવું પડે? વાત કરો છો તે.
તાન મને શું કહો ફઈના ઘેર કે મારા હારી બારી મને જવા મેકલો આમ.
હું જઉં છું ગેસ હોતી બેસો કે ગેસ તા ગે બે હવા શાંતિથી.
તાન ગયરા ત્યાં હું રાતે પોણી મારા વારવાનું.
તા
હું કંટાળીને છોકરા બોલું છું, કંટાળીને બોલું છું. બધાનું સુખ છે, મારા દુઃખ છે.
જે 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 ભૂખ લાગી છે ખા, એ જે ફટાફટ ખાવા બનાવી દીધી.
બનાવશું હેડો પણ.
હા, થાકી જી બાપા. આ ડોહો તો શીખવા તો કેટલું ખાવા માંડે. હ, આખો પાંચ કિલો લોટનો લોટલા ખાઈ ગયા, શાક બધું ખાઈ ગયા, શીરો બનાવતો એ ખાઈ ગયા ને હજુ કે લાય કે હજુ કે લાય. આ શીખા પસાભાઈ હનું મગજ નાખ્યું હ. મને તો પસાભાઈ જઈને કહેવું પડશે ને, હું તો આવ્યો તો રોજ તો થાકી જાય, મારે તો ડબલ કોમ થઈ ગયું આ તો. પહેલાં પસાભાઈ ઘેર જવા દે મને તો.
મારા જો ડખલી ડખલા બસ મારા ઉપાધિઓ થઈ છે.
હા,
કયો જી આવ્યો
હા હા બોલો.
આ ઘેરથી જવું, પસાભાઈ ઘેર જવું, પસાભાઈ ઘેર જવું.
અમે? હા તે પછી વાત કરી હતી તે લઈ ગયો તો
લઈએ જઈ બધું કમ્પ્લીટ થઈ ગયું. ડોહા દારૂ બંધ કરી નાખ્યો, બધું કમ્પ્લીટ થઈ ગયું.
બરોબર.
મને ખબર હતી કે ભાઈ કરવા ભાઈ ને એકન સોલ્વ થઈ જા પ્રશ્નો, ખબર જ હતી.
પણ આવડી ઉપાધિ મારતો આવી હે ઘરમાં.
હા શું થયું બાહુ?
તાણ ડોહો નકરું ખા ખાચ કરો આખો દારો.
ઓહો
પાંચ કિલો લોટના રોટલા બનાયા, શાક પડ્યું બધું બધું શાક ભાજી પડ્યું બધું શાક બનાવી નાખ્યું, શીરો બનાવી નાખ્યો, તો હજુ કે ખાવું હો કે હજુ ખાવું હો, હજુ ખાવું હો.
બરાબર. તાન તો જે કરવાનું એ કમ્પ્લેન નથી ને બીજું ઉપાધિ થઈ છે ને.
બીજું વાત થઈ ગઈ મારે તો શું કરું કે
ઓહો પછલો એ પાહો ચાર રોટલા તો એની સગદવા જોવું પાહુ, એનું આ મગજ થઈ ગયેલું છે.
મને તો એવું જ લાગે એમનું મગજ નાખ્યું એમને મને લાગે એમને અમને બત્રી બત્રી ચલા ચલા રોટલા ખાય હે તો.
મને એવું જ લાગે છે એની સગદવા તો પેલો ભરી શીસરો જોવા પાહો, એનું
હોય તો
આ તો મારે થાકવાના ધંધા કરે હ.
મગજ નાખી. ના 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 મામ,
મારે તો ભેંસોને ખવડાવવાનું કે એમને ખવડાવવાનું?
આ તો હારી ઉપાધિ થઈ.
એ ના તો તને
તાણ
શોખ હારો ઠેકોનો બતાવો ના હોય તો.
જી આવો. હા જી આવો.
હું જવું પસાભાન ઘેર જવું, મારે જઈને કેવું કે ભાઈ મગજ બદલો, મારે તો જે હતું ને બરાબર હતું.
હા તો હોય ઈ જો ના હોય તો ઠેકોનું પડી જજો તે.
હવ
એ જ જવું મારે તો.
આ જોજે કેટલી ઉપાધિ.
છે
આ પછલાનું મગજ કરવા ભાઈ મેં ફિટ કરી નાખ્યું અને આ કરવા ભાઈને જોજે શું થયું બધું.
નખાય તા એ
આ જો
પણ એ વચ્ચે વચ્ચો કણ વાઢો છો? આ પેલું બાકી છે એર્યું વાઢવાનું રાખો કે.
પણ આ પાર્યું હરખું કરી દઉં પેલા.
આ પણ આ નહીં હરખું કરવાનું, પેલું અધૂરું કોણ વાટશે?
એ તો વાઢી લઉં પછી, શાંતિ રાખો ને, આટલું વાઢી લે મને.
હા, એટલે પણ ઊંધું ઊંધું લે કામ કરો, પેલું જે કરવાનું એ કરો કે.
આલો દાંતે ડોહા તમને.
દાંતેડું નહીં, પેલું પેલું વાઢો કે એર્યું પટી જાય. હેડો ઊભો થો, ઊભી થા કે
આ વાઢી આ વાઢી લે દો. લો
અને પેલું વાટક અહીં શાંતિ નહીં વટાતું.
ડોહા, તમે એક તો આખો દિવસ તાપમાં મારે કોમ કરવાનું, તમે વાઢી લે, પેલું વાઢી લે.
પણ હું ડોશી, હું એમ કહેવા માંગુ છું કે પેલું અધૂરું છે એર્યું પેલું વાઢો તો પછી એર્યું કોમ થાય, એમ કહું છું હું.
પણ એમને જો આ પાડ્યું કેવું થયું એટલે હું અહીં વાઢી લેતી,
હું થયું આ પાડે હું થયું?
આ બધું આ બાજુ આવી ગયું એટલે વાઢી લઉં.
હા, પસાબા ઘેર હું જવું ના તો અહીંયા. પસાબા આવાજ આવજો.
આવો ભાભી. હા આયો. હા, ભેંસનો સાર પૂરો વાટવા આયા હતા. બોલો
તમે તમારા ડોહાન શું કર્યું?
સમ
તાન બધું અવરું અવરું કોમ થાય મારે તો.
શું થયું? આવડું આવડું કામ?
મગજ ઊંધું થઈ ગયું બધું મારે ડોહાને.
હા
તાન
થાય જ નહીં ડોહા, એવું થાય
ના ભાભી, જો એવું ના હોય, મારું કરેલું કોમ કદી સો વર્ષે ખોટું નહીં પૂછડું છે.
તો.
તમે તમે હેડો કે હું તમને બતાવું, હેડજો. લે હેડો કે બતાવું તમને.
હા એવું છે? એવું તો હું ઊંધું થયું. લેજો લે, મારું કરેલું કોમ કદી ઊંધું ના હોય, બધું કમ્પ્લીટ જ કરું હું પાકા પાય.
હેડો.
મારે માને છોકરા હા ડોશીને શીરો એ જબરજસ્ત બનાવ્યો તો. હમ શીસડી કહું વંગાર દેજે તે તો પેલું ભાઈ શીસડી વંગાર આ શીલો ડબ્બો પડે. હું આ શું કે સો જઈ થોડી બીજી વંગાર દે કે મજા આવી જાય. હમ હા હા બસ ભાઈ આવો આવો.
હા હા સારું કે શાંતિ કે?
હમ તો મજા બરાબર મજા જબ્બર શાંતિ છે આપણે.
એટલે કોઈ તો નખમાં દુઃખ દેખાતું નહીં. તમે કહો કે બધું ઊંધું ઊંધું થયું.
હું દુઃખ નહીં, આ જુઓ, આ જો તેમનું મગજ બદલું તમને તમે.
હા તેમાં બાપડા આમાં ખાવાનું તો ખોય તો ખરા જ કે.
પણ ખાવાનું તો હોય માપમાં હોય. પાંચ કિલો લોટનો તો લોટલા બનાવ્યા, ત્રણ વખત શાક બનાવ્યું, શીરો બનાવ્યો, તો આટલું એમાં માટે રાખ્યું નહીં, બધું વાસોટી જ્યાં હો.
એ તો પણ ખાવા જોવતું હોય તો જોવ જ કે.
પણ આટલું બધું હું તો ભિખારી થઈ જાય.
હા અમે એમાં શું ભિખારી તને ખાવાનું જે જોવતું હોય એ જોવો.
તને ચેટલું બનાવ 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 આખો દાડો કેટલી વખત બનાવું હું?
મારે જ ખાવા જોવો છે બરાબર. હું જ કને કહું કયો, પૂછો તમારા બુનને નહીં જોવતું?
તમે ઓમનું મગજ નતું નોખવાનું કીધું એટલે એમના જેવું
એ હું તો હાથ જોડું એમ.
તમે તમે કીધું તું મને કે પછી આપા તમારે જેવું મગજ નખો કે, બરોબર? તો હું તો મારા જેવું મગજ નાખી દીધું. અને મારા જો કોઈ દુઃખ નહીં, મને ખાલી એક ખાવાનું દુઃખ છે.
મારે તો બાપા એમનું મગજ બદલી નાખજો. પહેલાં હતું ને ચાલશે, દારૂ પીવે ને ચોવીસ કલાક તો ચાલશે, પણ મારા મગજ બદલો
કડવીમાં તમારે મને પૂછવું તો હતું. આ ડોહા તો હવારે ઉઠે ને એવા તેર રોટલા ખાઈ જાય ને અત્યારે અઢાર રોટલા ખાઈને આયા હો. હું જ થાકી જાઉં કોમ કરી કરીને,
બાપા.
મારે રાત પડે ને
તમે એમનું જ મગજ નખાવી કોઈ ખારા માણસ ના
હા,
મારે રાત પડે ને રાતે ઊંઘું ને એ પહેલાં મારા બત્રીનો ઓકળો વાગે.
વિચારો તો.
આ મારે તો આ ડોહાને ખવડાવું, ભેંસોને ખવડાવું, હું તો એકલી શું કરું?
એટલે મેં ભેંસો વેચી મારી આ ડોહાના ત્રાસમાં તો.
તમે મગજ બદલો છો એનું
તમે એમનું જ મગજ કીધું.
એટલે તમારે પાછું હતું નહીં કરી દેવું
હતું નહીં કરી નાખો. મારે ચાલશે. ડોહા દારૂ પીશે ને તો ચાલશે આખો દારૂ.
તો પછી અત્યારે નહીં થાય, તો પછી અત્યારે ચાર વાગે તમારે લઈને આવવું પડે ઈવન.
તાન ચાન થાય ચાર વાગે લાવવા પડશે.
હો, ચાર વાગે ઘેર લઈને આવવું પડે.
ડોશી થોડી શીશડી વંગાડજે, થોડી શીશડી વંગાડ દે.
હા ડોહા, જો ચોખા પતી ગયા.
હા કડવા ભાઈ ખો લેડો જવું હો, ખો
ના તો કંટ્રોલમાં લઈએ કે
લેડો હો, ચાર વાગે લઈને આવો હો.
હા હા
કડવા ભાઈ બે આવો.
એ ભાઈ. હા
મિત્રો, તમારું શું કહેવું હોય? આ પસાભા જેવું મગજ રાખવું હોય કે પછી આ હતું નહીં રાખવું હોય? કોમેન્ટ કરીને કહેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જરૂર કહેજો. ડોહા, ચોખા પતી ગયા, પતી ગયા ચોખા.
હા હા માનસીમાં નથી લેતા.
સીમન તોય લેતાય.